નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપની રફ છે. ડબલ પણ બની શકે અને સિંગલ પણ બની શકે. પતલો નંબર જો ડબલ બનાવતા હોય તો ડબલ પણ બની શકશે અને સિંગલ પણ બની શકશે. 100% રિયલ હીરાની ગેરંટી, 100% રિયલ હીરાની ગેરંટી. સાઇઝની વાત કરીએ તો 165 આજુબાજુની સાઇઝ છે. વ્હાઇટ હીરા છે ને અંદર કોક અમુક દાણા કલરના છે, શેડ કલરના અમુક દાણા છે, બાકી વ્હાઇટ છે. ક્લીન પથ્થરના હીરા છે અને જીરમ કસરી છે, બંને મિક્સમાં છે ને 165 આજુબાજુની સાઇઝ છે. ડબલ બનાવો તો અનુકૂળ આવે ને સિંગલ બનાવો તો પણ અનુકૂળ આવે. ભાવની વાત કરીએ તો ભાવ છે 130 રૂપિયા કેરેટના. 130 રૂપિયા કેરેટનો ભાવ. ઓછામાં ઓછી તમને 14 કેરેટ મળી શકશે અને ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર રહેશે, તમને આ રફ જોવે તો મળી શકશે આંગળીયા દ્વારા. ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ હાલશે અને કેશ ઓન ડિલિવરી જોવે અને આંગળીયા ઓફિસે જો તમારે પેમેન્ટ દેવું હોય તો પણ થઈ શકશે. ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મોકલતા નથી. એટલે આ રીતની રફ છે, 100% રિયલ હીરા છે અને આપણે શું છે કે પરિવારના સભ્યોને શીખવાડવા હોય તો નાનું એવાથી પણ શરૂઆત થઈ શકે તેવા હીરા છે. ખાસ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.